આજના રક્ષાબંધનના પર્વ નિમિત્તે પણ આપણા પર્વની ઉજવણી માટે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. हमारी महफिल में, हमारी महफिल में लोग, हमारी महफिल में लोग बिन बुलाए आते हैं, बिन बुलाए आते हैं, क्योंकि यहाँ स्वागत में, यहाँ स्वागत में फूल नहीं दिल बिछाए जाते हैं, फूल नहीं दिल बिछाए जाते हैं। આજે મારે શિક્ષણની વાત કરવી છે ત્યારે શિક્ષણ એક શક્તિ છે, શિક્ષણ એક પ્રકાશ છે. જો આપણે શિક્ષણ મેળવીશું તો આપણે પ્રકાશિત થઈશું. આજે સમાજમાં જે જાગૃતિ આવી છે એના મૂળમાં શિક્ષણ છે. આજે જે સમાજમાં શિક્ષણ નથી એ સમાજની પ્રગતિ નથી, એ સમાજની જાગૃતિ નથી. અહીંયા જ્યારે આજે મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત છે ત્યારે મારે એ કહેવું છે કે આપણે આપણા બાળકોને ફરજિયાત શિક્ષિત કરવાની જરૂર છે. એમાં પણ આજે આપણે કોઈ પણ પ્રકારની શાળામાં મોકલી દઈને અથવા કોઈ પણ શિક્ષણની સંસ્થામાં બાળકોને મૂકી દઈને થોડી ઘણી ફી ભરી દઈને આપણે આપણી જવાબદારીથી દૂર હટીએ છીએ, એ વાત બિલકુલ યોગ્ય નથી. આપણે આપણા બાળકોને જો સારું શિક્ષણ આપવું હશે તો આપણું બાળક કઈ શૈક્ષણિક સંસ્થામાં મૂકવા જેવું છે. પણ આપણી પરિસ્થિતિ એવી છે, મોટા ભાગના બાળકો આપણા ગ્રામ્ય વિસ્તારમાં ભણે છે, તો ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં બાળકોને વધુને વધુ સારું શિક્ષણ મળે એ માટે એસએમસી કમિટીએ જાગૃત થવાની જરૂર છે. એસએમસી કમિટીએ પોતાના હકો અને ફરજોથી જાગૃત કરવાની જરૂર છે. મનોવૈજ્ઞાનિકોએ પુરવાર કર્યું છે કે 8 વર્ષના બાળક સુધીનો ઉંમરમાં 80% જેટલો વિકાસ થઈ જાય છે. તો અહીંયા આપણે મુખ્ય બાબત એ છે કે આપણા જે બાળકો છે તેને પ્રાથમિક લેવલથી જ વધુને વધુ ગુણવત્તાવાળું, વધુને વધુ સારું શિક્ષણ મળે એ માટે આપણે વાલીઓએ સૌએ જાગૃત થવું પડશે. જે કોઈ આશ્રમ શાળાઓમાં બાળકો ભણે છે એની અવારનવાર મુલાકાત લેતા રહીશું, આપણી પ્રાથમિક શાળાની મુલાકાત લેતા રહીશું અને બાળકોને ઉત્તમમાં ઉત્તમ શિક્ષણ મળે એવા પ્રકારનું આપણે વાતાવરણ પૂરું પાડવું પડશે. બીજી મારે આજે એક વાત કરવી છે કે આજના યુવા મિત્રો, આપણા સમાજમાં દિન પ્રતિદિન જુદા જુદા પ્રકારના દૂષણો વધી રહ્યા છે. એ દૂષણ ક્યાંક ડીજેનું હોઈ શકે, ક્યાંક ટીમલીનું હોઈ શકે, ક્યાંક વ્યસનનું હોઈ શકે. જે કોઈ યુવા મિત્રો ભણી રહ્યા છે એમને મારે વિનંતી છે, તમારે જો જીવનમાં કંઈક સફળતા પ્રાપ્ત કરવી છે, તમારે જો જીવનમાં આગળ આવવું છે, તો આ બધા જે દૂષણો છે એમાંથી તમારે પાર રહેવું પડશે.
વ્યક્તિ જીવનમાં એ જ સફળતા મેળવી શકે જે ટોળામાંથી અલગ તરી આવે. આપણા ભારત દેશમાં અને આપણા લોકોમાં ખોટું ન લગાડતા, પણ મોટા ભાગે ટોળાશાહીની બુદ્ધિ જોવા મળે છે. એક યુવાન નાચવા માટે ગયા એટલે આખો દિવસ પૂરો કરીને ત્યાં આવ્યા. જે વિદ્યાર્થીઓ ભણે છે એને પોતાને કેરિયર પર ફોકસ કરવાની જરૂર છે. આજે જો આપણે સમય નહીં સાચવીશું તો ભવિષ્યમાં આપણે દુઃખી થઈશું. એવું કહેવાય છે કે જે મિત્રો આજે ભણી રહ્યા છે તે જો તમારા અભ્યાસ પાછળ 6 કલાક નહીં આપશો તો આવનારા ભવિષ્યમાં તમારે 12 કલાક મજૂરી કરવાની તૈયારી રાખવી પડશે. યુવાન મિત્રોએ પોતાના કેરિયર તરફ ગંભીર થવાની જરૂર છે. કેટલાક મિત્રો અંબાજી અને ખેડબ્રહ્મા જેવી હોસ્ટેલમાં રહીને ભણી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ ભણે છે એમને સારું રિઝલ્ટ આવ્યું છે એટલા માટે એ લોકોને પ્રવેશ મળ્યો છે. આપણે પણ આપણા બાળકને 10મા ધોરણ કે 12મા ધોરણમાં વધુને વધુ સારા ટકા મેળવે એના પર આપણે ધ્યાન આપવું પડશે. અને સારા ટકા મેળવીને આપણો હોસ્ટેલમાં પ્રવેશ મળે છે તો આપણા માટે જે હોસ્ટેલમાં જે સગવડો મળે છે એનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરવો પડશે. આપણે દાળ ભાત અને શાક રોટલી મળી એટલે એ આપણું જીવન નથી મિત્રો. એક સમયગાળા માટે સારું લાગશે. આજે 2012-13ની વાત કરીએ છીએ, એના પહેલા અમારા હોસ્ટેલમાં હતા મિત્રો 95% નોકરી કરે છે, વિચારો તમે. અને આજની સ્થિતિ તમે જુઓ, હોસ્ટેલમાં શું કરી રહ્યા છે મિત્રો. એટલે એમાં પણ આપણે જાગૃત થવાની જરૂર છે. સાથે સાથે આગળ વધીને વાત કરું છું કે દરેક વ્યક્તિમાં પોતાની અભિયોગ્યતા પડેલી છે. અભિયોગ્યતા એટલે મનુષ્યમાં રહેલી શક્તિઓ. આ શક્તિઓ ક્યારે બહાર નીકળે? આજના સેલ્ફ ફાઇનાન્સ અને ખાનગીકરણના યુગમાં જે યુવા મિત્રો ભણી રહ્યા છે એમના માટે કહું છું, વાલીઓને, જાગૃત વાલીઓને વાત કરી રહ્યો છું. આજે તમારા ઘેર બેઠે કોલેજો છે, તમારા ખેતરે ખેતરે અને તમારા ગામડે ગામડે કોલેજો છે. આજે પૈસાના જોરે ડિગ્રીઓ મળે છે, પૈસાના જોરે. જો તમારામાં રહેલી શક્તિઓનો વિકાસ કરવો હશે તમારે, તો સારી શૈક્ષણિક સંસ્થામાં તમારા બાળકને, તમારી દીકરીને પ્રવેશ અપાવવો પડશે, તો તમારામાં રહેલી શક્તિઓ ખીલશે. આજે જો આપણે સારું નહીં ભણી શકીએ, આપણે જો બાળકને એવું લાગે કે 12મા ધોરણમાં ભણે છે, બહુ સારું ભણી રહ્યો એમ નથી, તો આપણે એને લાઈન બદલી દઈએ, એને ટેકનિકલ લાઈન તરફ મોકલીએ. આજે સામાન્ય ભણવાનો જમાનો નથી, આજે આપણે હાઈ મેરિટમાં આવવું પડશે. અને આ શક્તિઓ ક્યારે બહાર નીકળશે? તમે જ્યારે રેગ્યુલર ભણો ત્યારે. આજે ટાટની પરીક્ષામાં પાસ થયેલા શિક્ષકો લેવાયા, એમાંથી ત્રણેય તાલુકામાંથી ત્રણ ચાર મિત્રો લેવાયા છે. વિચારો તમે, આપણા વિસ્તારમાં કેટલા બધાએ બીએડ કરેલું છે, વિચારો તમે. આ શું દર્શાવે છે? આપણે રેગ્યુલર ભણ્યા નથી, એટલે કોઈ જગ્યાએ આપણને કોઈ પણ બાબતમાં આપણે પાવરફુલ થઈ શકતા નથી. એ બાબત પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. સમયના અનુસંધાનમાં બહુ વાત ન કહેતા એટલું જ કહીશ કે जो अपने हालात बदलना चाहते हैं, जो अपने हालात बदलना चाहते हैं, वो ही पढ़ाई करता है, वो ही पढ़ाई करता है। लेकिन बहाने तो सबके पास होते हैं, बहाने तो सबके पास होते हैं। જય હિન્દ, જય ભારત, જય જોહાર.